નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi station વિસ્તારની પ્રાથમિક શાળા ધોરણ એકથી પાંચની છે. આ પ્રાથમિક શાળામાં ગત વર્ષે એક બાળક હતું અને શાળામાં ચૌહાણ ગીતાબેન ભાઈલાલભાઈ ફરજ બજાવતા હતા અને નવા સત્રમાં એક બાળક એડમિશન લીધું હતું. ત્યારે આ શાળામાં તાલુકા ફેરની બદલીમાં રેલિયા આંબાથી સ્ટેશન વિસ્તારની પ્રાથમિક શાળામાં પંડ્યા હેતલબેન ખગેશકુમારનો બદલીનો ઓર્ડર નસવાડી સ્ટેશન વિસ્તારની પ્રાથમિક શાળામાં ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યો અને તેઓને નસવાડી સ્ટેશન વિસ્તારની પ્રાથમિક શાળામાં હાજર કરવામાં આવ્યા. જ્યારે દિવાળી વેકેશન બાદ નસવાડી સ્ટેશન વિસ્તારની શાળામાં એક બાળક આવતું હતું તે પણ ગાયબ થઈ જતા છેલ્લા બે માસથી બાળક શાળામાં ન આવતા શાળાના શિક્ષક નવરા ધૂપ થઈને બેઠા છે. ત્યારે બદલી થઈને આવેલા શિક્ષિકા બેનને નજીકની શાળામાં કામગીરી માટે મોકલવામાં આવે છે. જ્યારે અહીંયા તંત્ર દ્વારા ગંભીર બેદરકારી રાખીને શાળામાં એક જ બાળક ગત વર્ષે અને આ વર્ષે નવા સત્રમાં હતું, ત્યારે બીજા શિક્ષકનો ઓર્ડર કરતા પહેલા જિલ્લાના અધિકારીઓ અને તાલુકા મથકના અધિકારીઓ ધુપલ વહીવટ ચલાવતા હોય તે રીતના હાજર રજિસ્ટર સંખ્યા એક જ બાળકની હોય ત્યાં બે શિક્ષકો મૂકીને સરકારના નાણાં વેડફી રહ્યા છે તેવું જાણવા મળેલ છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં આવી રીતના શિક્ષકોની નિમણૂક કરતા અધિકારીઓ આદિવાસી વિસ્તારની પ્રાથમિક શાળાની મુલાકાત લે તે જરૂરી બન્યું છે. જ્યારે ગાંધીનગરના શિક્ષણ નિયામક પણ આદિવાસી વિસ્તારની પ્રાથમિક શાળાઓની જાત તપાસ કરે અને આવા અંધેર વહીવટ સામે પગલાં ભરે તે જરૂરી બન્યું છે.
નસવાડી સ્ટેશન વિસ્તારની ધોરણ એકથી પાંચની પ્રાથમિક શાળા.
બેન, અહીં કેટલા શિક્ષક ફરજ બજાવે છે?
અહીંયા બે જણ છે, બે બહેનો છે અમે. હા, એક પણ બાળક નથી આવ્યું.
એટલે બે શિક્ષકો ફરજ બજાવો છો?
હા, બે શિક્ષક છે. જે બેન અહીંયા કુકાવાડી પ્રાથમિક શાળામાં કામગીરીમાં મૂકેલા છે.
અને દિવાળી વેકેશન પછી કોઈ બાળક નથી આવ્યું?
ના, નથી આવ્યું. થાક નથી લાગતો, પણ કોઈ બાળક જ નહીં આવતો તો શું કરવાનું?
નસવાડી તાલુકાની સ્ટેશન પ્રાથમિક શાળામાં પંડ્યા બેન છે એ બદલીમાં આવેલ છે. ત્યાં સંખ્યા ઓછી હોવાને કારણે તે બેનને હરિપુરા પ્રાથમિક શાળામાં કામગીરીમાં મૂકેલ છે અને હા હાલ એ ત્યાં એક શિક્ષિકા બેન કામગીરી કરે છે.
હમણાં કેટલા શિક્ષક?
શાળા રજિસ્ટર પર બે શિક્ષકો બતાવે છે અને ત્યાં એક બાળક શાળામાં નામ બોલે છે. એક વખતે જ મને જાણ જાણવા મળ્યું કે ત્યાં બાળક આવતું નથી. આજ દિન સુધી જે તે શિક્ષિકાએ અમને એ બાબતની કોઈ જાણ કરેલ ના. અંધેરો વહીવટ તો ના, એમાં કેવું હોય છે કે એકથી પાંચ ધોરણની શાળા હોય છે અને જે તે વખતે જૂના પાછળના મહેકમમાં એ શિક્ષકની ત્યાં જગ્યા બોલતી હોય એટલે એ રીતના જગ્યા બતાવેલી હોય. એકત્રીસ સાતની સ્થિતિએ બતાવેલી હોય જગ્યા. ઓર્ડર તો અગાઉ એકત્રીસ સાતની સ્થિતિએ અગાઉ થયેલી બદલી સપ્ટેમ્બર પહેલાં, એટલે ત્યારે ત્યારે હુકમ કરેલા, એટલે એના આધારે એ શિક્ષિકા અહીં હાજર થવાયેલા.
ગત વર્ષે પણ એક જ બાળક હતું. ગત વર્ષે પણ એક જ બાળક હતું.
ગત વર્ષે પણ એક જ બાળક હતું, પણ એ તો જગ્યા એકથી પાંચ ધોરણની સ્કૂલ હોય એટલે મહેકમ પ્રમાણે બે બતાવેલ, એટલે એ પ્રમાણે પછી શિક્ષક મૂકેલા હોય. પછી અહીં સંખ્યા ઓછી છે એટલે સતત શિક્ષિકાને આપણે હરિપુરા કામગીરીમાં મૂકી દીધેલ. ફાઇલો ના ફાઇલોને એવું તો જોતા જ હોય છે આપણે, પણ શિક્ષકોએ પોતે એમાં બદલીની માંગણી એ શિક્ષકો કરતા હોય એટલે એના આધારે પછી આપણે હુકમ કરી દઈએ.